નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખૂનનો આરોપ. પોતાના પગ નીચેની ધરતી એને માર્ગ દેતી લાગી ને જાણે કે પોતે કરેલી અનેક કલ્પનાના કોટ કાંગરા એ ધરતીની ચિરાડમાં સમાઈ ગયા. પોતે માની લીધેલી ભવ્ય દુનિયાના છૂંદા એ ભાંદોલાની પેઠે નિહાળતો સ્તંભ ઊભો રહ્યો. બહાર વરસતી મહીધારા અને વીજળીની ગર્જના જાણે કે એના પોતાના આત્મામાંથી જ અવાજો કરતી હતી. હવે એ ગામડિયો નહોતો, પાવરઘો બની ગયો હતો. બીજું બારણું ખોલીને એ પેલી વરસતી ઝંડીમાં પડેલી પછાડા મારતી મૃણાલિની પાસે પહોંચ્યો. ધીરે સ્વરે કહ્યું, બાઈ સાહેબ, કોણ છે તું? સ્ત્રી ચમકી. રાત અંધારી હતી. હું આ ઘરનો એક નાનો નોકર છું. તને શું એમણે મોકલ્યો છે? ના, મારી જાતે આવ્યો છું. ઉઠો, હું તમને મદદ કરવા આવ્યો છું. મારે મદદ જોઈતી નથી. મને અહીં જ મરવા દે. અહીં વરસાદમાં શરદી લાગશે. મારે મરવું છે. મારે હવે જીવવા જેવું શું રહ્યું છે? મને એણે ફેંકી દીધી છે. ઓ પ્રભુ, હું હવે ક્યાં જઈશ? એણે મને ત્યજી. મારા પ્રાણનો આધાર તૂટી પડ્યો. હું એના વિના ક્યાં જઈ જીવીશ? તમે મારી સાથે ચાલો. બાઈ સાહેબ, ગાંડા ન થાવો. મને ગાંડી જ કરી મૂકશે. મારું કપાળ ફોડી નાખ્યું. હું જાણું છું એ રંડા એને ભૂરકી નાખી જ રહી હતી. હું જાણું છું કે પેલા નૌરંગાબાદના કુમારના જ આ કરતૂત છે. ઉઠો, ભલાઈ થઈને ઉઠો, ચાલો. શામળે એને ઉઠાડી. એના પર છત્રી રાખીને શામળ લઈ ચાલ્યો. પુલ પાસે આવતા એણે પૂછ્યું, તું મને ક્યાં લઈ જાય છે? તમારે ઘેર? ના, મારે કોઈ ઘર નથી. મને આ સામેની હોટલમાં લઈ જા. પાસે જ આલીશાન સરદાર બાગ હોટેલ હતી. નીચે ઓફિસ હતી. શામળે જઈને કહ્યું, આ બાઈને માટે આજની રાત પૂરતો એક ઓરડો જોઈએ છે. તમારા શેઠાણી છે? ના રે બાપ. તમારે પણ ક્યાં જગ્યા જોઈએ છે?
ના, હું એને મૂકીને ચાલ્યો જવાનો છું. નામઠામ નોંધાવી ચાવી લઈ એ મુકરર કરેલા ઓરડામાં મૃણાલિનીને લઈ ગયો. એ ત્યજાયેલી કન્યા ત્યાં ઓરડામાં પલંગ પર ઢળી પડીને માથા પટકી ઘુસકે ઘુસકે છાતીના ટુકડા કરવા લાગી. એને હિસ્ટીરિયાનું ફીટ આવ્યું. ગામડિયા શામળે આજે પહેલી જ વાર હિસ્ટીરિયા જોયું. એ ડઘાઈ જ રહ્યો. આવો સુકોમળ દેહ અંદરખાનેથી શું આવી વેદના ભોગવે છે? ઊર્મિઓના આટલા ધમસાણ સામે એ ટક્કર લઈ શકે છે? એ ગોરગુલાબી સૌંદર્યની સૃષ્ટિનો ઉપલો પડદો ચીરાતાં અંદર શામળ ભયાનક રોગને સૂતેલો ભાળ્યો. એના મોં પર પાણી છાંટી શુદ્ધિમાં લાવી. શામળે આજીજી કરી, "બાઈસાહેબ, હવે ભલા થઈને શાંત પડો." હું શાંત શી રીતે પડું? ઓ ભાઈ, મારું જીવન નંદવાઈ ગયું. મને કોઈ ઊભવા નહીં આપે. મારી જોડે લગ્ન કરવાના એના કોલ ઉપર દોરવાઈને હું આટલે સુધી ફસાઈ પડી. હવે મારા આ શરીરને લઈને હું ક્યાં જઈશ? બાઈસાહેબ, હું એને જઈને સમજાવું છું. મેં એક વાર એનો જીવ બચાવેલ છે. કદાચ એ મારી વાત કાને ધરશે. કહેજે એને કે હું તો મરીશ, પણ એ રાંડ ચૂડેલનું ગળું ચૂસીને મરીશ. અરેરે, બાપ વિનાની અને માએ ત્યજેલી એક અબળા કુમારિકાનો આવો વિશ્વાસઘાત! શામળ ત્યાંથી નીકળી ગયો. ઓફિસ પર જઈ એણે કહ્યું કે ભાઈ, હું જાઉં છું, બાઈની ખબર રાખજો. પણ ત્યાં કોઈ નહોતું. નંદનવનમાં પહોંચ્યો ત્યારે પરોણાઓની ગાડી ઉપડવા માટે તૈયાર હતી. ગાડીનું મશીન હાંફી રહ્યું હતું. સાહેબજી, સાહેબજી, Ditubhai, good night, sweet sleep, happy dream એવા વિદાય સ્વરો ફૂલોની ફોરમ સા વાતાવરણમાં મહેકી રહ્યા ને એ સુરલોકના વાસીઓને ઉપાડીને રાત્રિની શાંતિ ચીરતી મોટર ચાલી ગઈ. દિત્તુભાઈએ પોતાની સામે જરીક છેટે એક માનવી ઊભેલો દીઠો. પૂછ્યું, કોણ છે? એ તો હું છું સાહેબ. કોણ? શામળ? કેમ અત્યારે? હું પેલા બાઈને હોટલમાં મૂકવા ગયેલો, સાહેબ. ઓહો, સરસ કર્યું શામળ. બલા ગઈ. એ બોલનાર મોંની મુદ્રા શામળે પરસાળના ઝાંખા અજવાળામાં જોઈ. એ મુખમુદ્રા પર ભૂતાવળના નૃત્યનાં પગલાં પડ્યાં હતાં. આપને અડચણ ન હોય તો થોડીક વાત કરવી છે, સાહેબ. જરૂર, શું છે કહો. એ બાઈની બાબતમાં શું કહેવાનું છે? શેઠ સાહેબ એમની સાથેના વર્તાવમાં અડધમ થયો છે.
એ રંડા સાથે અધર્મ. દિત્તુભાઈ શામળ સામે આંખો ઠેરવી રહ્યો. તું એ વઠેલીનું નામ છોડ. આપે તેનો ત્યાગ ન કરવો જોઈએ. દિત્તુભાઈ સાહેબ, આપનો અંતરાત્મા આપને નિરંતર ડંખ્યા કરશે. આપે એને ફસાવીને. શું શું? આદિત્યની આંખમાં કરડાઈ આવી. એણે જ તને અહીં પોપટ પઢાવીને મોકલ્યો છે કે? એણે વિગતવાર કશું નથી કહ્યું. પણ પણ બણ છોડી દે શામળ, એ વાતમાં કશો માલ નથી. એ રંડાને તો મારા જેવા ચાર પ્રેમિકો હતા. શામળે થોડીવાર મૌન ધાર્યું, પછી કહ્યું, તે છતાં આપે એકવાર એને વચન આપી એનું કાઠું ઝાલ્યું. હવે એને રસ્તે રઝળતી ને ભૂખે મરતી કેમ કરાય? શામળ, તારા ભેજામાં આવું ભૂસું કોણે ભર્યું છે? વારું, હું એને નાણાં પૂરવાની ક્યાં ના કહું છું? એ જ જો વાત હોય તો તો કશો સવાલ નથી. તને એણે એ કહ્યું છે? ના ના, પણ દિત્તુભાઈ સાહેબ, શેઠ સાહેબ, એ આપને ઝંખે છે. હા, આપદા જ એ છે કે ને? એ મને કાચની બરણીમાં પૂરીને ઉપર ટાટો દેવા માગે છે, પણ હું એનાથી કંટાળી ગયો છું. હવે એ મને દીઠી પણ ગમતી નથી. શામળે આ દુનિયાના સમર્થ, શક્તિવાન, વિજયી લક્ષ્મીપતિની અંદરની વિભૂતિનું દર્શન એ બે વાક્યોમાં કરી લીધું. એનાથી કંટાળી ગયો છું. મને એ દીઠી ગમતી નથી. ભોગવી ભોગવીને સૌંદર્ય શોષી લીધા પછી આ દૈત્ય એક કુમારિકાના કલેવરને ફેંકી દેતો હતો. થોડીવાર શાંતિ ટકી. પછી દિત્તુભાઈ બોલ્યા, શામળ જી, તું પોતે જ એને જ પરણી લે. શામળ ચમકી ઊઠ્યો. કોઈએ જાણે એને સૂતેલાને સોટો લગાવ્યો. દિત્તુ શેઠ આગળ વધ્યા, શામળ, તું એને પરણી લે. હું તને અહીં નાનો એક બિઝનેસ ખોલાવી દઈશ. તને હંમેશનો આરામ થઈ જશે. શેઠ સાહેબ! દિત્તુભાઈ! શામળના કંઠમાંથી શ્વાસ ખૂટ્યો. સાચે જ શામળ, એ રૂપાળી છે, જરા મસ્તીખોર છે, પણ તને બરાબર ફાવશે. શામળે સબૂરી રાખી. એ સબૂરીનો લાભ લઈ દિત્તુભાઈએ આગળ ચલાવ્યું, તને એના પર પ્યાર જન્મશે, જોજે. શેઠ સાહેબ, મને લાગે છે કે આપ મારો ઈરાદો જ નથી સમજ્યા. હું શા માટે આવ્યો છું? જાણો છો શા માટે? આપને કહેવા માટે કે આ બધું દેખીને મારું અંતર કેટલું વલોવાયું છે. હું અહીં તમારી નોકરી કરું છું. તમારા સારું કંઈકનું કંઈક કરી નાખવાનો મનોરથો મારા અંતરમાં ઊછળતા હતા. તમારી નજીકમાં રહેવાનું મળતાં હું મારું કેટલુંયે અહોભાગ્ય માનતો હતો. તમારી અઢળક માયા, તમારી મોટાઈ શેઠાઈ અને તમારી આસપાસની આવી સુંદર દુનિયા, એ બધાને હું તમારી કોઈ મહાન પુણ્યતાનું ફળ સમજતો હતો. ભગવાને તમને કોઈ પરમ લોકસેવાના બદલામાં તમારા રૂડા શીલ પર તૂટકમાન થઈને આ સમૃદ્ધિ સોંપી હશે એમ મારું માનવું હતું. પણ હવે મને ઊલટી ખબર પડી કે તમે તો દુર્જન છો. ઓહો! દિતુભાઈ કડાકીમાં હસ્યા. આ તો ધર્માત્મા! મને તો કેટલો ત્રાસ છૂટી ગયો છે. આમ જો, સાંભળ. દિત્તુ શેઠનું ધૈર્ય ખૂટી ગયું. તને અહીં કોણે આ ઉપદેશ કરવા મોકલ્યો છે? શામળ તો એની ધૂનમાં બોલ્યો ગયો. મને તો અચરજ થાય છે કે આમ કેમ બને? પ્રોફેસર ચંદ્રશેખર કહેતા હતા કે તમે સહુ જગતના લાયક, સમર્થક સ્તંભરૂપ માનવીઓ છો. પણ તો પછી તમારા કરતાં ચડેતર શીલના લોકોને કેમ તમારા જેવી સંપત્તિ ન મળી? કેમ એ ફંગોળાતો રહ્યો. આમાં લાયકની વાત ક્યાં રહી? જો સાંભળ, સાંભળ. દિનુભાઈએ આરામખુરશીમાં પડીને હસતાં હસતાં કહ્યું, હું શેઠ છું, તું ચાકર છે. મારામાં સંસ્કાર ને સભ્યતા છે. તું ગામડિયો રજડુ જુવાન છે ને છતાં તું મારા કૃત્યો પર ન્યાય તોળવા બેસી જાય છે. તારી ફરજ એ જ છે મારા નિર્ણય માથે ચડાવવો. જો મારા દરેક આચરણને તારી પાસે પસંદ કરવા આવવું પડે તો તો પછી તું માલિક ને હું ચાકર. તો તો પછી મારા પૈસાનો પણ તું જ કબજો લઈ લે ને. દિત્તુભાઈને સાહેબ, મારા કહેવાનો હેતુ એ નથી. હું તમને મારી વેદના સ્પષ્ટ સમજાવી શક્યો નથી. પણ. પણ શું? આ દારૂ, આ છટકાપણું, આ બધું બરાબર નથી. વારુ, તો પછી તારું શું કહેવું છે? ઘડીભર મૌન છવાયું. પછી આદિત્યે સાફ સંભળાવ્યું, સાંભળ, હું દુનિયાને ઊંચે આસને છું ને ઊંચે જ રહેવાનો છું. હું ફાવે તે કરીશ. દારૂયે પીશ ને રંડીબાજીયે કરીશ. તારે ફક્ત મારા હુકમો ઉઠાવવાના છે અને તને સોંપેલ કામ જ કરવાનું છે. બોલ, તને પાલવશે? જી, મને લાગે છે કે મારે આપની નોકરી છોડવી પડશે. બહુ સારું. પછી કાં તો મારે ભૂખ્યા રહી મરી જવાનું રહેશે અથવા તો મારા જેવા કોઈ બીજાની નોકરી સ્વીકારી એના હુકમો ઉઠાવવાના રહેશે. તારા અભિપ્રાયો તારે તારા ખિસ્સામાં જ રાખવો પડશે. સમજ્યો? હા જી, સમજ્યો. સારું, તો હવે જા. ઈચ્છા હોય તો. તે અત્યારથી છૂટો છે. ને જઈને મૃણાલિનીને કહેજે કે મને મોં ન બતાવે. એને માસિક 200 રૂપિયા મળ્યા કરે એવી તજવીજ હું કરું છું. ને એ બંદોબસ્ત પણ એ જ્યાં સુધી મને નહીં રજાડે ત્યાં સુધી ચાલુ રહેશે. મને જો કાગળની ચબરખી પણ લખશે કે એના પ્રેમનું પ્રદર્શન કરવા અહીં આવશે તો એને મળશે હડસેલો. કહેજે જઈને. સારું. ને તારે પણ તારું સ્થાન સમજી લેવાનું છે. ફરીવાર તારે દરજ્જો ભૂલવાનો નથી. સારું સાહેબ.
શામળ બહાર નીકળી ગયો. એની સૃષ્ટિમાં કંઈક ઊથલપાથલ મચી હતી. વારંવાર બાંયો ચડાવીને પોતે જ ઉદ્યમને પુરુષાર્થને ધંધાને અભિમાન ધરી ચાહતો હતો તેના તરફ. આજ એને ધિક્કાર છૂટ્યો. પરસેવો નિતારીને પ્રાપ્ત કરેલી રોટીમાં પણ વિશુદ્ધિ ક્યાં? નેકી ક્યાં? જગતનું કલ્યાણ ક્યાં? એ પ્રશ્ન એને ગૂંગળાવી રહ્યો. જેલમાં ગયો તે દિવસે જેમ કાયદો અને ઇન્સાફની પોતે માની લીધેલી પૂજનીયતાનો પડદો ચીરાઈ ગયો અને પ્રજાપીઢની આખી યંત્રમાળ ઉઘાડી પડી, તેમ આજે પણ પોતે માનેલા વિભૂતિમાન સન્માન સ્તંભના પોલાણમાં સાપ ફૂફાડતા દીઠા. દોડતો એ પાછો હોટલમાં આવ્યો. પેલી ઓરડી પર જઈને એણે ટકોરા દીધા. કોઈ ન બોલ્યું. બાઈ સાહેબ! કોઈએ જવાબ ન દીધો. બાઈ સાહેબ, ઉઘાડો, ઉઘાડો, હું જરૂરી કામે આવ્યો છું. કશો સળવળાટ નહોતો. એણે કાન માંડ્યા. નિંદ્રાનો શ્વાસ પણ કોઈ નહોતું લેતું. ડરતાં ડરતાં એણે દ્વાર હડસેલ્યું. દ્વાર ઉઘાડ્યું. એણે અવાજ દીધા. કોઈ નહોતું. અંદર એ પલંગ સુધી જઈ એણે પથારીમાં હાથ ફેરવ્યો. ઓય! કહેતાં એની ચીસ ફાટી ગઈ. એ હટ્યો. પથારીમાં એના હાથને કશાક ગરમ ગરમ, ભીના અને ચીકણા પદાર્થનો સ્પર્શ થયો. એ બહાર ઘસ્યો. દીવાને અજવાળે જઈ હાથ ઉપર નજર કરતાં તો એને આંખે અંધારાં આવ્યાં. પોતાનો હાથ લોહીમાં તરબોળ દીઠો. દોડો, દોડો! એણે બૂમ પાડી. એ નિસરણી ઉતારીને નીચે ગયો. હોટલનો માલિક દોડ્યો આવ્યો. શામળે કહ્યું, જુઓ તો ખરા, એ બાઈએ શું કર્યું છે? સહુએ આવીને બત્તી પેટાવી. બાઈનું કલેવર લોહીના પાટોડામાં પડ્યું છે. એના ગળા ઉપર મોટો ચીરો છે. શામળે આંખો આડા હાથ દીધા. દરમ્યાન હોટલનો માલિક એની સામે તાકી રહ્યો હતો. કહ્યું, આ જુઓ છો કે મિસ્તર, આ શું છે? મિસ્તર? તમને આ ક્યારે ખબર પડી? હમણાં જ હું અહીં આવ્યો ત્યારે તમે બહાર ગયા હતા. હાજ તો. અમે આવ્યા ને હું આ બાબુને મૂકીને જ પાછો ગયો. મેં તમને જતા જોયા નથી. ના, હું નીચે ઓફિસે આવેલો પણ તમે ત્યાં નહોતા. ઠીક, એ બધું પોલીસને કહેજો. પોલીસ? શામળ ભયભીત બની પડઘો દીઠો. તમે શું એમ માનો છો કે આ મેં કર્યું છે એ મને શી ખબર? હું તો એટલું જાણું છું કે તમે એને અહીં લાવેલા. તમારે પોલીસના આવતા સુધી રોકાવું પડશે. અડધા કલાક પછી શામળ પોલીસ ચકલા તરફ ચાલ્યો જતો હતો. એની બંને બાજુએ બે પોલીસો એના બાવઠાને કસકસતા ઝાલીને ચાલતા હતા. આ વખતે એની સામે આરોપ હતો, ખૂનનો. Thanks for watching. Please subscribe my channel. Thank you.